ત્યાં કલર કરી દેવામાં આવ્યો હતો ત્યારે કોઈ તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી શાળા બંધ રાખવાનો અને વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે રાજ્યમાં દારૂબંધીના દાવાઓ વચ્ચે અમદાવાદના રિવરફ્રન્ટ પર પોલીસની વાનમાં હત્યાના ગુનાનો આરોપી બિયર પીતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે હત્યાના ગુનાનો આરોપી પોલીસની પીસીઆર વાનમાં જ ખુલ્લા બિયર પીતો હોવાનો વિડીયો સામે આવતા પોલીસની કામગીરી અને પોલીસની બુટલેગરો સાથેની સાઠગાઠ પણ સામે આવી છે સાથે જ આરોપી પાસે બિયરની બોટલો ક્યાંથી આવી તેવા અનેક સવાલો ઉભા થયા છે ત્યારે આ વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ શરૂ કરી છે તાજેતરમાં એલિસબ્રિજ જીમખાના પાસે રિક્ષામાં પસાર થઈ રહેલા આંગણે પેઢીના બે કર્મચારી પાસેથી રૂપિયા ચાલીસ લાખ ભરેલો થયેલો લૂંટીને ટુ વ્હીલર પર આવેલા બે શખ્સો ફરાર થઈ ગયા હતા ત્યારે આ મામલે એલિસબ્રિજ પોલીસને ક્રાઇમ બ્રાન્ચે છો કરતાં પણ વધારે ટીમો તપસમણ જોડાઈ છે ત્યારે પોલીસ આંગળિયા પેડીની ઓફિસ લૂંટની જગ્યા તેમજ લૂંટારુઓ જે રૂટ પર ભાગ્યા હતા તેના મળીને કુલ 250 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા પરંતુ પોલીસને અર્જી સુધી આ લૂંટારુઓને કોઈ ભળ મળી નથી જોકે તેઓ જે ટુ વ્હીલર લઈને આવ્યા હતા તેની નંબર પ્લેટ પણ ખોટી હોવાનું સામે આવ્યું છે